આપણી આસપાસ રહેતો દરેક માણસ જેને તમે ક્યારેય કશું કહો અથવા તો કોઈ સલાહ આપો તો એ તમને એવું કહેશે કે દરેક માણસને જીવવાનો અધિકાર છે, દરેક દરેક માણસોના પોતાના અધિકારો છે. એ અધિકારો જ્યારે અમુક પ્રકારની જ્ઞાતિઓ હોય ત્યારે વિસરાઈ કેમ જાય છે, સૌથી મોટો સવાલ છે. વાત અમરેલીની કરવી છે. અમરેલીની અંદર બેટા કહેવાથી જે યુવકનું જે યુવકની હત્યા કરી દેવાઈ એ યુવકનો આજે વીસમો જન્મદિવસ અને જન્મદિવસે એની અંતિમ ક્રિયા કરવામાં આવી. પરિવારજનો શોકમાં છે. શું હતી આખી ઘટના અને ત્યાંના સાંસદ, એ ગામના રહેવાસી ભરત સુતરિયા એ શું કહી રહ્યા છે, પરિવારજનો શું કહી રહ્યા છે, એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. પંદરમી તારીખની આ ઘટના છે. અમરેલીના લાઠીના જરખિયા ગામમાં નિલેશ રાઠોડ નામનો યુવક છે જે દ્વારકાધીશ નામની દુકાન પર વેફર અને નમકીનના પેકેટ્સ લેવા જાય છે. ચોથાભાઈ ભરવાડની આ દુકાન છે, એ દુકાનના માલિક છે. એ માલિકનો દીકરો ત્યાં પ્રયાસ કરે છે વેફરનું પડીકું લઈ અને નિલેશ રાઠોડ અને એની સાથે જે ત્રણ યુવાનો હતા એને આપવાનું, એનાથી પહોંચાતું નથી એટલે એ નિલેશ રાઠોડ નામનો યુવક એવું કહે છે કે બેટા હું લઈ લઉં, તું રહેવા દે. બસ આટલું જ એણે કહ્યું હતું અને ચોથાભાઈ ભરવાડે એની જાતિ પૂછી, એને અપમાનિત કર્યો, જાતિ વિષયક શબ્દો કહ્યા. એ શબ્દો કહ્યા એની સાથે સાથે બાકી પંદર લોકોને બોલાવ્યા અને પંદર લોકોને બોલાવી અને નિલેશ રાઠોડ નામના યુવકને એની સાથે જે બાકીના લોકો હતા એને હથિયારોથી માર માર્યો. એટલું માર્યું કે એ યુવક હોસ્પિટલમાં એને લઈ ગયા, સારવાર દરમિયાન એનું મૃત્યુ થયું. નિલેશ રાઠોડ જેની જેનો વીસમો જન્મદિવસ હતો અને એ જન્મદિવસ પર એની અંતિમ ક્રિયા કરવામાં આવી, એ પરિવારજનોમાં શું વીતતું હશે? માત્ર બેટા કહેવાથી હત્યા કરી દેવાઈ. અને આપણે એ સમાજમાં જીવીએ છીએ જ્યાં આપણે વાતો કરીએ છીએ કે આપણે ચંદ્ર પર પહોંચી ગયા, આપણે આ કર્યું, આપણે આટલું મેળવ્યું, આપણે આ લીધું, પણ આપણે હજુ એ ઊંચ નીચના ભેદભાવમાંથી આપણે બહાર નથી આવ્યા. આપણી માનસિકતા હજી હજુ સુધી નથી બદલાઈ. જે એક વાલસોયા પરિવારનો દીકરો લઈ લેવા માટે મજબૂર કરે છે, આપણે એટલા ક્રૂર બની ગયા છીએ. એ ઘટના બની ત્યાર પછી એની સાથે જે યુવકો હતા એ બધા જ યુવકો ઘાયલ રીતે હોસ્પિટલની અંદર છે. જિગ્નેશ મેવાણી સીધા ત્યાં પહોંચ્યા હતા પરિવારજનોને મળવા માટે. ભાવનગર એને એડમિટ કરાયો હતો, જ્યાંથી એનો મૃતદેહ સ્વીકારવાનો પરિવારજનોએ ઇનકાર કર્યો હતો, કેમ કે પરિવારજનોની માંગ એવી હતી કે જ્યાં સુધી ન્યાય ન મળે, જ્યાં સુધી ફરિયાદ ન નોંધાય, જ્યાં સુધી એમને કડક સજા ન થાય ત્યાં સુધી અને એમના પરિવારમાંથી કોઈ એકને નોકરી ન મળે ત્યાં સુધી એમનો મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે. ગઈકાલે અમરેલીમાં લાઠીમાં કલેક્ટર કચેરી પર એ યુવકના પરિવારજનો અને એની સાથે જે સમર્થનમાં આવ્યા હતા એ લોકોમાંથી ચાર પાંચ લોકોએ પોતાનો જીવ ટૂંકાવવાનો, શરીર પર કેરોસીન છાંટી અને જીવ ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. જો કે કલેક્ટર કચેરીની અંદર ફાયર નો મારો ચલાવી અને તરત જ એમને બચાવી લેવામાં આવ્યા. પણ પરિવારજનોની જે માંગ હતી એ માંગ પ્રમાણે ફરિયાદ નોંધાઈ. અત્યાર સુધી દસ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે એવા સમાચાર છે. પંદર લોકો એને મારવામાં સામેલ હતા એ પણ માહિતી સામે આવી છે. સોળ મે લાલજી ચૌહાણ નામના વ્યક્તિ છે, એમણે રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને પંદર તારીખે આ ઘટના બની હતી. દસ કરતાં વધારે આરોપીઓ પકડી લીધા છે એવો પણ દાવો પોલીસે કર્યો છે. હત્યાની કોશિશનો ગુનો અગાઉ નોંધાયો હતો, પણ ઘટનાની ગંભીરતા સમજીને દસથી વધારે આરોપીઓને પકડી લેવાયા છે અને પછી અમરેલી રૂરલ પોલીસે તપાસ શરૂ કરી છે. મોટાભાગના આરોપીઓની પોલીસે ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી છે એવો પણ દાવો કર્યો છે. મૃતક નિલેશ રાઠોડનો મૃતદેહ જે ભાવનગર હોસ્પિટલમાં હતો એ ચાર દિવસથી મૃતદેહ સ્વીકારવાનો પરિવારજનોએ ઇનકાર કર્યો હતો અને એના કારણે એ ત્યાં હતો. ત્યાંથી હવે એને એના ગામ જરખિયા લાવવામાં આવ્યો અને ત્યાં એની અંતિમ ક્રિયા કરવામાં આવી છે. અંતિમ ક્રિયા સમયે ત્યાં હાજર એમના પરિવારજનો અને સાંસદ ભરત સુતરિયા શું કહી રહ્યા છે, સાંભળો.
તમારે હિંમત દેવાની બધાય. તમે મોટા છો, તમે ગામમાંય મોટા છો અને આ પરિવારમાં મોટા છો. હવે આપણી ઉપર દુઃખ આવ્યું છે એને આપણે સહન કરી લેવું, પણ તમારે આ ઘરને પણ સહન કરવાનું છે અને સંભાળવાનું છે. આજે મૂળ તો આ ચાર દિવસથી, આમ તો સોળ તારીખની આ ઘટના ઘટી છે અને આ જે કોઈ આવા વ્યક્તિ હોય એનો કોઈ ધર્મ હોતો નથી, બરોબર? અને કોઈ મારું તો એવું કહેવાનું છે કે કોઈને આરે ઝઘડો કરતાં પહેલાં તમે વિચાર કરો કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. કોઈ ઘરનો એક સંતાન હોય અને આવી રીતનું થાય. આજે અમે ચાર ચાર દિવસથી આ ઘટના સાથે ડેટ થયું હતું અને અમે સાથે હતા. અમે કેટલું દુઃખ વ્યક્ત કર્યું છે એ અમને ખબર છે. એટલે આજે અમે અહીંયા શાંતિપૂર્ણ એની જે વિધિ કરવાની છે એ આગળ કરવાના છે અમે. અને અહીંયા આજુબાજુથી અમારા ગામના તમામ લોકો અમારી સાથે છે અને આ અમારો એક પરિવાર છે. એ રીતે અમે આજે આ વિધિ પૂરી કરવાના છે અને આખો પરિવાર, ગામ એટલે એક અમારો પરિવાર એમ બધા મળી અને અમે અહીંયા આજુબાજુના ગામથી બધા આવ્યા છે અને અન્ય સમાજના પણ લોકો આવ્યા છે. જોકે સમસ્ત ગામ તો છે જ, પણ આજુબાજુથી બધા આવ્યા છે જેને ખબર પડી. અને અમારે નિલેશભાઈ છે એ એક એવો વ્યક્તિ હતો કે ગામની અંદર સોમાં માણસ પૂછાય એવો વ્યક્તિ હતો. એના પપ્પા પણ એ ટાઈપના જીવન જીવી ગયા છે. એટલે આજ અમને દુઃખ બહુ છે, પણ હવે જે કુદરતે અને જે આ લોકો નિરાધમોને ખબર નહોતી કે આ શું કરી રહ્યા છે તે લોકોને તો આપણે શું કહીએ શકીએ, પણ અમે અમારી સરકારી વ્યવસ્થા જે થાય એને સજા થાય તે બધું અમે કરી લીધું છે.
મારા દીકરાનું નામ નિલેશભાઈ છે.
એને આજ અંતિમ જન્મદિવસ, આજ જન્મ દિવસની તારીખ છે, એ જ અંતિમ દિવસની તારીખ છે. આજે એને વીસ વર્ષ પૂરા થાય છે.
આખું ગામ અંતિમ.
આ આખું ગામ શોકમય છે. આ આખું ગામ અંતિમ ક્રિયામાં હાજર છે. ભરતભાઈ સંસદ શીખી હાજર છે.
આજે નિલેશ કાંતિભાઈ રાઠોડની ડેટ થઈ ગઈ, જે બાવીસ તારીખે બાવીસ પાંચે, અને આજે એના મૃતદેહને જરખિયા એના નિવાસસ્થાને આજે લઈને આવ્યા છીએ. જે ફળિયામાં જે દીકરો રમીને મોટો થયો તે ફળિયામાં તમામ ગામના અને કાર્યકરો, નાગરિકો બધાએ ઉપસ્થિત છે અને એની હાજરીમાં એને જે અંતિમ યાત્રા છે તે પૂર્ણ કરવાની છે. પંચતત્વમાં વિલીન થઈ ગયો છે હમણે થોડી જ વારમાં. એટલે મારું એવું કહેવું છે, અસામાજિક તત્વોનો કોઈ જાતિ કે ધર્મ હોતો નથી અને એ લોકો આતંકવાદી વિચારોના હોય છે. અને જિજ્ઞેશભાઈ મેવાણી તેમણે પણ ખૂબ પ્રયત્ન કર્યો. ભરતભાઈ સુતરિયા જે જરખિયા ગામના મૂળ વતની, હાલ એમનું નિવાસસ્થાન પણ જરખિયા છે, અમરેલી જિલ્લા સાંસદ, એક ખેડૂતના દીકરા છે, એટલે જેમણે સતત પ્રયાસ કર્યો અને અમરેલી જિલ્લાના તમામ કાર્યકરો, ભાવનગર જિલ્લાના તમામ કાર્યકરો, તમામ માનવતામાં માનનારા વ્યક્તિઓને દિલથી ધન્યવાદ કહીએ છીએ. જોકે આવી બાબતમાં આ આ વાત એવી છે કે આમાં કોઈ આભાર કે ધન્યવાદ ખરેખર માનવાનો હોતો નથી. એમ છતાં પણ જરખિયાના એક આમ નાગરિક તરીકે હું તમામ કાર્ય કાર્યકરોનો, તમામ નાગરિકોનો, જે જે લોકો માનવતામાં માને છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આઝાદીના આટલા વર્ષે પણ આપણે એ નથી સમજી શક્યા કે દરેક માણસને જીવવાનો અધિકાર છે, દરેક માણસને શ્વાસ લેવાનો, દરેક માણસને જે બાકી બધા માણસોને મળે છે એ જ પ્રકારના અધિકારો છે અને દરેક માણસ એક સરખો છે એ હજુ પણ આપણે સમજી નથી શક્યા અને એના કારણે આ પ્રકારની ઘટનાઓ બને છે. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.